સુખના દિવસો વિતાવવાનો સમય આવ્યો ત્યારે જ યમરાજે દસ્તક દીધી. વલસાડ જીઆરપી પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત પોલીસ કર્મીએ અકસ્માતમાં જીવ ગુમાવ્યો. આખી જિંદગી ફરજ નિભાવતા નિભાવતા નીકળી ગઈ અને નિવૃત્તિ બાદ જ્યારે સુખના દિવસો જોવાનો વારો આવ્યો ત્યારે જ યમરાજે દસ્તક દીધી અને નિવૃત્ત પોલીસ કર્મચારીએ અકસ્માતમાં જીવ ગુમાવતા તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ દુઃખદ ઘટનાને પગલે વલસાડ, બીલીમોરા સહિતના જીઆરપી પોલીસ મથકમાં અને તેમના મિત્ર વર્તુળમાં ભારે શોકની કાલીમા છવાઈ ગઈ છે. ત્યારે આ ગમખ્વાર અકસ્માત અંગે મળતી માહિતી મુજબ, વલસાડ જીઆરપી પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા શાંતારામભાઈ રાજારામ જાદવ, ઉંમર વર્ષ 58નાઓ આજથી 2 મહિના અને 10 દિવસ અગાઉ બીલીમોરા જીઆરપી રેલવે આઉટપોસ્ટથી નિવૃત્ત થયા હતા અને તેમના ગામ સામગહાન સાપુતારા વઘઈના રાજ્ય ધોરીમાર્ગ પર આવેલી પ્રાથમિક શાળાની બાજુમાં તેમણે એક નાનકડી અનાજ કરિયાણાની દુકાન શરૂ કરી હતી, જેમાં આજે સવારે આશરે 8:30 વાગ્યાના સુમારે સાપુતારાથી સુરત જતી ટ્રકની બ્રેક ફેલ થઈ જતા આ માર્ગ પર એક જીપ, બાઇક અને ટ્રક ચાલકે અડફેટે લઈ નિવૃત્ત પોલીસ કર્મચારી શાંતારામ જાદવ પર ફરી વળી હતી અને તેમની દુકાનમાં ટ્રક અથડાવી દોડતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં સંતરામ જાદવનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતાની સાથે જ આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી. ટ્રક ચાલકને પકડી પાડ્યો હતો અને દુકાનમાં ઘૂસી ગયેલી ટ્રકને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ દુઃખદ ઘટના બાદ સ્વર્ગસ્થ શાંતારામભાઈ જાદવના પરિવાર અને તેમના મિત્રોમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે.